મિત્રો, શું તમે પણ સવારે આઠ વાગ્યા પછી નહાવા જાઓ છો કે તેના પહેલાં નહાઓ છો? તો તમારે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીએ ગરુડજીને નહાવા વિશે જે રહસ્ય કહ્યું છે તે જરૂર સાંભળવું જોઈએ. સ્નાન ક્યારે કરવું જોઈએ? કેવી રીતે કરવું જોઈએ? નહાતી વખતે કયો મંત્ર બોલવો જોઈએ? નહાવાના પાણીમાં કયા દિવસે શું નાખવું જોઈએ? અને સ્નાન બાદ સૌથી પહેલું કામ શું કરવું જોઈએ, જેથી જીવનમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે, દુઃખ દરિદ્રતાનો નાશ થાય અને સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય? નહાવાના તમામ શુભ ફળો મેળવવા માટે નહાવાની સાચી વિધિ શું છે? ભગવાન વિષ્ણુએ નહાવા વિશે કહ્યું છે કે નાહવું એ માત્ર શરીરને સ્વચ્છ કરવાની ક્રિયા નથી, તેના હજારો લાભ છે. જો સાચી વિધિથી નહાવામાં આવે તો મનુષ્ય જીવનમાં ક્યારે રોગી નહીં થાય, ક્યારે દુઃખી નહીં થાય અને ક્યારે દરિદ્રી નહીં રહે. તો ચાલો વગર વિલંબ કરીએ તમને કહીએ કે ભગવાન વિષ્ણુએ દેવી લક્ષ્મી અને ગરુડજીને નહાવા વિશે કયું મહત્વપૂર્ણ જ્ઞાન આપ્યું હતું. આગળ વાત કરીએ તે પહેલાં તમને દિલથી એક વિનંતી છે. મિત્રો, આ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો તથા વિડીયોને લાઇક શેર કરી દેજો તથા આપણી Best Story two YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આ રહસ્યમય અને રસપ્રદ સફરની શરૂઆત કરીએ. મિત્રો, એક વખત ક્ષીરસાગરમાં શેષનાગની શૈયા પર ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી વિરાજમાન હતા. તે ક્ષણે આકાશમાર્ગેથી વિનતાપુત્ર ગરુડ ત્યાં આવી પહોંચ્યા. ગરુડે દૂરથી જ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના દર્શન કરતા વિનમ્રતાપૂર્વક પ્રણામ કર્યા અને નજીક આવ્યા. ભગવાન વિષ્ણુએ મૃદુ મુસ્કાન સાથે આંખો ખોલી અને ગરુડનું સ્વાગત કર્યું. ગરુડે હાથ જોડીને કહ્યું, હે પ્રભુ નારાયણ, હે માતા મહાલક્ષ્મી, તમને કોટી કોટી પ્રણામ. ભગવાન વિષ્ણુએ પ્રેમપૂર્વક ગરુડને પૂછ્યું, હે ગરુડ, તારું સ્વાગત છે. તારા ચહેરા પર શંકા દેખાઈ રહી છે. કહે, તારી નિરાશાનું કારણ શું છે? ગરુડે ઉત્સુકતાપૂર્ણ સ્વરે કહ્યું, હે પ્રભુ, હું હમણાં જ પૃથ્વીલોકનું ભ્રમણ કરીને પાછો આવ્યો છું. ત્યાં મેં અનેક મનુષ્યોને જોયા જે રોજ નાહે છે તો પણ દુઃખી અને ક્લેશપૂર્ણ જીવન જીવે છે. તેઓ રોજ સવારે નાહે છે તો પણ તેમના દુર્દિવસ દૂર થતા નથી. તેમના દુઃખી રહેવાનું કારણ શું છે? થોડું રોકાઈને ગરુડે બીજી જિજ્ઞાસા પ્રગટ કરી, હે પ્રભુ, કૃપા કરીને મને કહો કે નાહવાની સર્વોત્તમ વિધિ શું છે? મનુષ્ય ક્યારે અને કેવી રીતે નહાવું જોઈએ? પછી ગરુડે માતા લક્ષ્મી તરફ જોઈને કહ્યું, હે મા લક્ષ્મી, પૃથ્વીલોકમાં અનેક સ્ત્રીઓ નિત્ય નાહીને તમારી પૂજા અર્ચના કરે છે, પણ તેમના ઘરમાં તમે વાસ કરતા નથી. તેમના જીવનમાં દરિદ્રતા અને અશાંતિ રહે છે. એવું કેમ?
ગરુડના મુખેથી એક પછી એક પ્રશ્ન સાંભળીને ભગવાન વિષ્ણુ મંદ મંદ મુસ્કુરાયા. માતા લક્ષ્મીએ પણ ગરુડની જિજ્ઞાસાને સરાહનાભરી દૃષ્ટિએ જોયું. ભગવાન વિષ્ણુ ગંભીરતાથી બોલ્યા, હે પક્ષીરાજ, તારા બધા પ્રશ્ન ઉચિત છે. તે અત્યંત મહત્વપૂર્ણ વિષય પર પ્રશ્ન કર્યો છે. નહાવું એ માનવ જીવનનું એક અનિવાર્ય કર્મ છે. નહાવાથી જ શરીર અને મનની શુદ્ધિ થાય છે અને મનુષ્ય પૂજાપાઠ જેવા પવિત્ર કર્મોનો યોગ્ય બને છે. રોજ નહાવું અત્યંત જરૂરી છે, પરંતુ સાચી વિધિ અને સમયનું પાલન ન કરવાથી તેનું પૂર્ણ ફળ મળતું નથી. હે ગરુડ, હું તારા બધા પ્રશ્નોનો ઉત્તર આપીશ, પણ સીધો ઉત્તર આપતા પહેલા હું તને એક પાવન કથા સંભળાવું છું. આ કથા ધ્યાનથી સાંભળ. તેમાં છુપાયેલા જ્ઞાનથી તારા બધા સંદેહ દૂર થઈ જશે. ગરુડે ઉત્સુકતા દર્શાવતા કહ્યું, હે પ્રભુ, તમારા મુખેથી આ કથા સાંભળવી એ મારું સૌભાગ્ય છે. કૃપા કરીને મને એ કથા સંભળાવો, હું તેને પૂરેપૂરું ધ્યાનથી સાંભળીશ. પછી ભગવાન વિષ્ણુએ ગરુડજીને એ કથા સંભળાવી, જે આજે હું તમને સંભળાવવાની છું. આ કથા માત્ર સાંભળવાથી જ બધા તીર્થોમાં એકસાથે નહાવાનું પુણ્ય મળે છે, એટલે તમે આ કથા ધ્યાનથી પૂરી જરૂર સાંભળજો.
પ્રાચીન કાળની વાત છે. મધ્યદેશમાં એક અત્યંત સુંદર નગર વસેલું હતું. તે નગરમાં એક પરમ ધનવાન શેઠ રહેતો હતો. તે શેઠના વૈભવની ચમક દૂર દૂર સુધી ફેલાયેલી હતી. તેના મહેલ જેવા ઘરમાં કોઈ ભૌતિક સુખની ઉણપ ન હતી. ઈશ્વરની કૃપાથી તેની પાસે ત્રણ સુંદર કન્યાઓએ જન્મ લીધો હતો. શેઠે પોતાની ત્રણેય દીકરીઓને ખૂબ લાડ લડાવથી ઉછેરી હતી. તેમની દરેક ઈચ્છા પૂરી કરવામાં આવતી. તેમને રેશમી વસ્ત્રો, આભૂષણો અને સુખ સુવિધાઓથી ભરપૂર જીવન મળ્યું હતું. ત્રણેય બહેનો રૂપ અને યૌવનમાં અનુપમ હતી અને ચંચળ સ્વભાવથી બધાનું મન મોહી લેતી હતી. પરંતુ પોતાની સંતાનોને અપાર સુખ આપવાના ઉત્સાહમાં શેઠ એક વાત ભૂલી ગયો. તેણે પોતાની દીકરીઓને ધર્મ અને શાસ્ત્રોનું જ્ઞાન નહોતું શીખવ્યું. તેઓ જીવનના આધ્યાત્મિક અને નૈતિક પાસાથી અજાણ રહી. ફળ સ્વરૂપે ધન, વૈભવ, સૌંદર્ય અને સુખ હોવા છતાં તેમનું જીવન અધૂરું હતું. શાસ્ત્ર જ્ઞાનના અભાવે તેમને ઉચિત અનુચિતનો ભેદ સમજાતો ન હતો. જે જ્ઞાન અને સદ્ગુણોથી માનવ પૂર્ણ થાય છે તે જ તેમની પાસે ન હતું. સમય જતાં ત્રણેય કન્યાઓ યૌવનની દહેલીજ પર પહોંચી ગઈ. શેઠે પોતાના કર્તવ્યનું પાલન કરતા તેમના વિવાહ સુયોગ્ય વરો સાથે નક્કી કર્યા. ત્રણેયનું લગ્ન મોટા ધામધૂમથી નગરના પ્રતિષ્ઠિત અને ધનિક પરિવારોમાં થયું. શહનાઈની મંગલ ધની વચ્ચે ત્રણેય બહેનોની ડોલી વિદાય થઈ. તેઓ પોતપોતાના સાસરીએ રાજમહેલોમાં આદર અને પ્રેમ સાથે સ્વીકારાઈ.
નવી દુનિયામાં પગ માંડતા જ સાસુ સસરા અને પતિએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું અને પ્રેમથી ઘરની લક્ષ્મી કહીને બોલાવ્યા. પરંતુ વૈભવ અને લાપરવાહીને લીધે તેમની કેટલીક આદતો બગડી ગઈ હતી. ત્રણેય વહુઓ સવારે મોડા સુધી ઊંઘતી, સૂર્યોદય પછી પણ ઊંઘમાં જ રહેતી. જ્યારે આંખ ખુલતી ત્યારે દિવસ ચઢી ગયો હોય. તેઓ આળસથી મોડા ઉઠતી અને પ્રાતઃ સ્નાનમાં કોઈ ધ્યાન ન આપતી. ઘણી વખત ન નહાતા જ રસોઈઘર તરફ જતી અને ભોજન લઈ લેતી. પૂજાપાઠ તો ક્યારેક કરતી, એ પણ બે મનથી. તેમના સાસરિયામાં મોટી વયની મહિલાઓએ અનેક વખત તેમને ટોંકવાનો પ્રયત્ન કર્યો. કોઈની સાસુએ પ્રેમથી સમજાવ્યું, બેટા, સવારે વહેલા ઉઠીને નાહી લેતી કરજે, નાયા ધોયા વગર કાંઈ ખાતી નહીં. પણ ત્રણેય બહેનોએ સાસુની વાતને અવગણી અને મુસ્કુરાતા મુસ્કુરાતા વાત ટાળી દીધી અને પોતાના મનસૂબે ચાલતી રહી. આળસ અને અનુશાસનહીનતા તેમના સ્વભાવમાં બસી ગઈ હતી. સમય વીતતો ગયો અને ટૂંક સમયમાં જ તે ઘરોમાં અશુભ પરિવર્તન દેખાવા લાગ્યું. એક પછી એક વ્યાપારમાં નુકસાન થવા લાગ્યું. ક્યારેક માલની ચોરી થઈ જતી, ક્યારેક મોટું રોકાણ ડૂબી જતું. દેવું લઈને પણ વ્યાપાર ન ચાલતો હતો. સ્થિતિ એટલી બધી બગડી કે તે પરિવારોએ પોતાની સંપત્તિ એક એક કરીને વેચવી પડી. મહેલોનો વૈભવ છોડીને હવે તેઓ સામાન્ય ઝૂંપડીમાં રહેવા મજબૂર થઈ ગયા. પરંતુ તે ત્રણેય બહેનો તંગી અને કષ્ટમય જીવન સહેવા તૈયાર ન હતી. ઝૂંપડીમાં તેમનું મન બિલકુલ ન લાગતું હતું. અંતે તેઓ સાસરું છોડીને પાછા પિતાના ઘરે આવી ગયા. અચાનક ત્રણેય દીકરીઓને દ્વાર પર જોઈને શેઠ આશ્ચર્યચકિત થઈ ગયો, પરંતુ સંતાન પ્રત્યેના પ્રેમમાં તેણે બાહો પહોળી કરીને તેમનું સ્વાગત કર્યું. પોતાની દુખિયારી દીકરીઓને ભેટીને પ્રેમથી કહ્યું, કંઈ વાંધો નહીં, તમે તો પોતાના જ ઘરે આવ્યા છો. દીકરીઓના પાછા આવી જવાથી શેઠને આત્મિક શાંતિ મળી, પરંતુ ટૂંક સમયમાં જ તેણે નોંધ્યું કે તેમની દિનચર્યા હજુ પણ બદલાઈ નથી. માયકેમાં પણ તેઓ પહેલાંની જેમ મોડા સુધી ઊંઘીને ઉઠતી અને ન નહાતા જ રસોઈમાંથી ભોજન લઈ લેતી. બીજી તરફ પિતા પોતાની તરફ આવતી વિપત્તિથી અજાણ હતો. ટૂંક સમયમાં જ શેઠના વ્યાપારમાં પણ વિચિત્ર મુશ્કેલીઓ આવવા લાગી. સોદા નિષ્ફળ થવા લાગ્યા. બજારમાં તેની વિશ્વસનીયતા ઘટવા લાગી અને ધનહાનિનો સિલસિલો શરૂ થઈ ગયો. દિવસે ને દિવસે હાલત બગડતી ગઈ. શેઠ આશ્ચર્યમાં હતો કે આવું કેવી રીતે થઈ રહ્યું છે? તેના સમૃદ્ધ વ્યાપારમાં હાનિ જ હાનિ કેમ થઈ રહી છે? તેને સમજ ન પડી કે આ અનર્થ કયા કારણે થઈ રહ્યું છે. અંતે નિરાશ થઈને શેઠે ઈશ્વરનું સ્મરણ કર્યું. રોજની ચિંતાઓએ તેને તોડી નાખ્યો હતો. એક રાત્રે તેણે તારાઓથી ભરેલા આકાશ તરફ જોઈને કહ્યું, હે પ્રભુ, આ કેવી વિપત્તિ છે? મારું તો બધું જ ઉજ્જડતું જાય છે. કોઈ રસ્તો બતાવો. તેની આંખોમાંથી આંસુ ટપકવા લાગ્યા.
તે દુઃખભરી પુકારના થોડા જ સમય પછી એક દિવસ શેઠના દ્વાર પર એક દિવ્ય તેજસ્વી સાધુ પધાર્યા. સાધુ વેશધારી કોઈ બીજું નહીં, સ્વયં ભગવાન વિષ્ણુ જ હતા, જે શેઠની વિપદા દૂર કરવા માનવ રૂપે આવ્યા હતા. સાધુના મસ્તક પર જટાજૂટ શોભી રહ્યો હતો. આંખોમાં કરુણાનો સાગર લહેરાઈ રહ્યો હતો. તેમના શરીરમાંથી એક દિવ્ય આભા પ્રસરતી હતી. જેવો શેઠે તેમને દ્વાર પર જોયા, તેમના મનને એક અનોખી શાંતિનો અનુભવ થયો.
શેઠ દોડતો આવ્યો અને શ્રદ્ધાપૂર્વક સાધુ મહારાજને અંદર આમંત્રણ કર્યું. આદરપૂર્વક તેમના ચરણોમાં પ્રણામ કરી આસન આપ્યું અને પોતે હાથ જોડીને વિનમ્ર ભાવે સામે ઊભો રહ્યો. સાધુએ પ્રેમથી તેનું અભિવાદન સ્વીકાર કર્યું. શેઠે તુરત જ એક તાંબાના પાત્રમાં પાણી લાવીને તેમના ચરણ ધોયા. તે પાણીમાંથી ઉઠતી પવિત્રતા જાણે સમગ્ર ઘરમાં ફેલાઈ ગઈ. શેઠે ભરેલા મનથી કહ્યું, સ્વામી, તમે મારા દ્વારે આવવાનું કષ્ટ કર્યું, મારું જીવન ધન્ય થયું. દિવ્ય પુરુષે શેઠના ચહેરાની ઉદાસીને જોઈ અને પ્રેમભર્યા સ્વરે પૂછ્યું, વત્સ, તારા ચહેરા પર ચિંતાની રેખાઓ સ્પષ્ટ દેખાય છે. મને તારા હૃદયનો દુઃખ કહે. શેઠનો જાણે બાંધ તૂટી ગયો. તેણે અવરુદ્ધ કંઠે પોતાની આપબીતી સંભળાવી, સ્વામી, ક્યારે મારું ઘર ધનધાન્યથી ભરેલું હતું. ત્રણ દીકરીઓના લગ્ન ધામધૂમથી કર્યા, પણ તેમના સાસરિયામાં પગ માંડતા જ ત્યાં વિપદા આવી ગઈ. શેઠા આગળ કહ્યું, તેમના પતિઓનો વેપાર ચોપટ થઈ ગયો, પરિવાર કંગાલ થઈ ગયો. મારી દીકરીઓ દુઃખી થઈને માયકે પાછી આવી ગઈ. વિચાર્યું કે અહીં સુખેથી રહેશે, પણ પ્રભુની લીલા જુઓ, હવે મારા પોતાના વેપારમાં પણ ભારે નુકસાન થવા લાગ્યું છે. શેઠે પોતાની દીકરીઓને પણ પાસે બોલાવી લીધી. ત્રણેય ઝૂકેલી નજરે અને વ્યાકુળ હૃદયે સાધુની સામે ઊભી રહી. શેઠ બોલ્યો, મહારાજ, આજ મારી દીકરીઓ છે જેમના ભાગ્યનો કોઈ ઉલટો ચક્ર ચાલી રહ્યો છે. સાધુએ ધ્યાનમગ્ન દ્રષ્ટિએ તે ત્રણેય પર નજર કરી. થોડી જ પળોમાં તેમને દિવ્ય જ્ઞાનથી બધું ભેદ દેખાઈ ગયું. તેમણે જોયું કે તે બહેનોની ચારે તરફ ઘોર અંધકારનો એક નકારાત્મક ઘેરો મંડરાઈ રહ્યો છે. એ નકારાત્મક ઊર્જા તેમનો પીછો છાયાની જેમ કરી રહી હતી. જ્યાં જાય ત્યાં અંધકાર છવાઈ જતો. સાધુનો હૃદય કરુણાથી ભરાઈ ગયું. સાધુએ ગંભીર સ્વરે શેઠને કહ્યું, વત્સ, તારી આ ત્રણેય દીકરીઓની પોતાની જ આદતોએ તેમનું ભાગ્ય બગાડ્યું છે. તેમની આળસુ દિનચર્યા અને અશુદ્ધ આચરણને લીધે જ તેમની ચારે તરફ દુર્ભાગ્યનો ઘેરો બન્યો છે. ત્રણેય બહેનો હતપ્રભ થઈને સાધુને જોઈ રહી. સાધુ બોલ્યા, આ સવારે મોડા ઉઠે છે. સૂર્ય નીકળ્યા પછી ઘણા સમયે આળસથી નહાય છે કે ક્યારેક તો નહાયા ધોયા વગર જ ભોજન કરી લે છે. તેમના આ અશુદ્ધ આચરણે તેમની ચારે તરફ તમસનું કવચ ઊભું કરી દીધું છે. સાધુએ આગળ સમજાવ્યું, મનુષ્ય જ્યારે સ્વચ્છતા અને સમયનું ધ્યાન નથી લાગતો ત્યારે તેની આસપાસ નકારાત્મક શક્તિઓ એકઠી થઈ જાય છે. એ જ શક્તિઓનો પ્રભાવ છે કે જ્યાં પણ આ જાય ત્યાં ક્લેશ અને દુર્ભાગ્ય આવી જાય છે. ત્રણેય બહેનો લજ્જા અને પશ્ચાતાપથી માથું ઝુકાવીને ઊભી રહી. તેમને પોતાની ભૂલનો અહેસાસ થવા લાગ્યો હતો. તેમની આંખોમાં આંસુ છલકાઈ આવ્યા. મનોમન તેઓ વિચારવા લાગી કે અમારાથી મોટી ભૂલ થઈ ગઈ. સાધુએ ત્રણેય બહેનો અને શેઠ તરફ જોઈને કહ્યું, હવે હું તમને કેટલીક અત્યંત મહત્વપૂર્ણ વાતો કહેવાનો છું. તમે બધા ધ્યાનથી સાંભળો અને રોજ તેનું પાલન કરો. એ જ તમારી સમસ્યાનો ઉકેલ છે. સાધુ સાધુએ આગળ કહ્યું, બીજું છે દેવસ્નાન. સવારે પાંચથી છ વાગ્યાની વચ્ચે કરેલું નહાવું દેવસ્નાન કહેવાય છે. આ વેળાએ બધી પવિત્ર નદીઓ, ગંગા, યમુના વગેરેનું સ્મરણ કરતા પાણીમાં ડૂબકી લગાવવી જોઈએ. આ સમયે નહાવાથી માનવ શરીરમાં સકારાત્મક ઊર્જાનો સંચાર થાય છે.
પાણીના દરેક સ્પર્શ સાથે શરીરની બધી નકારાત્મકતા ધોવાઈ જાય છે. માત્ર તન નહીં, મન પણ શુદ્ધ અને પવિત્ર થાય છે. દેવ સ્નાનનું પાલન કરનારના જીવનમાં ધનસંપદાની વૃદ્ધિ થાય છે. તેને બધા ભૌતિક સુખ મળે છે અને તેના ઘરમાં લક્ષ્મીજીનો વાસ રહે છે. સાધુએ ત્રીજા પ્રકારનો ઉલ્લેખ કર્યો. ત્રીજું છે ઋષિ સ્નાન. સવારે ભોરમાં જ્યારે આકાશમાં હજુ કેટલાક તારા ચમકતા હોય તે વેળાએ કરેલું નહાવું ઋષિ સ્નાન કહેવાય છે. આ પણ એક શ્રેષ્ઠ સ્નાન છે, જે માનસિક શાંતિ આપે છે. આ સમયે સ્નાન કરવાથી ચિંતાઓ અને વિકારો પાણી સાથે વહી જાય છે અને મન નિર્મળ થાય છે. સાધુએ આગળ કહ્યું, ચોથું છે માનવ સ્નાન. સવારે છ થી આઠ વાગ્યાની વચ્ચે, એટલે સૂર્યોદયના સમયે કે તેની તુરંત પછી કરેલું નહાવું માનવ સ્નાન કહેવાય છે. આ નહાવ પણ શુભફળદાયી ગણાય છે. આ સમયે નહાવાથી શરીર દિવસભર તાજગી, સ્ફૂર્તિ અને સકારાત્મક ઊર્જાથી ભરેલું રહે છે. આ ઊર્જા મનુષ્યને દરેક કામ ઉત્સાહથી કરવાની પ્રેરણા આપે છે. સાધુનો સ્વર હવે ગંભીર થયો. પરંતુ એ પણ ધ્યાનમાં રાખવું જોઈએ કે સૂર્ય નીકળ્યાના બે પ્રહર પછી પણ જે નાતો નથી તેનું નહાવું દાનવ સ્નાનની શ્રેણીમાં આવે છે. સવારે આઠ વાગ્યા પછી કરેલું નહાવું અનુચિત અને અશુભ ગણાય છે. તે સમયે વાતાવરણમાં દિવ્ય ઊર્જા ખૂબ ઓછી થઈ જાય છે. આવા નાવ કરને મનુષ્યના તનમનમાં ઉત્સાહ અને શક્તિનો અભાવ રહે છે. સાધુએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું, જે લોકો સૂર્યોદયના ઘણા સમય પછી પણ આળસમાં પડ્યા રહે છે અને મોડા નહાય છે, તેઓ દિવસભર આળસ, ક્રોધ, દ્વેષ અને ચીડિયાપણાથી ઘેરાયેલા રહે છે. આળસ અને અશુદ્ધિને લીધે તેમના શરીરમાં નકારાત્મક શક્તિઓ ઘર કરી લે છે અને તેમનું દુર્ભાગ્ય તેમનો પીછો કરવા લાગે છે. સાધુએ શેઠ તરફ જોઈને કહ્યું, તારી આ ત્રણેય દીકરીઓ સવારે સમયસર નહાતી ન હતી. સૂર્યોદયના ઘણા સમય પછી સુધી ઊંઘતી રહેતી હતી. એ જ કારણથી તેમના સાસરિયાની સમગ્ર સમૃદ્ધિ નાશ પામી અને હવે એ જ કારણથી તારા ઘરની લક્ષ્મી પણ નારાજ થઈ રહી છે. ત્રણેય બહેનોને પોતાના ખોટા આચરણનું સાચું કારણ સમજાઈ ગયું હતું. તેઓ રડતા રડતા સાધુના ચરણો પર પડી ગઈ અને બોલી, મહારાજ, અમારાથી ભૂલ થઈ ગઈ. અમને માફ કરો. અમને સાચો માર્ગ બતાવો. તેમનો અવાજ પશ્ચાત ઓમ ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલે અસ્મિન સન્નિધિમ કુરુ. સાધુએ મંત્રનો અર્થ કહેતા કહ્યું, આનો ભાવ એ છે કે હે પવિત્ર નદીઓ, ગંગા, યમુના, ગોદાવરી, સરસ્વતી, નર્મદા, સિંધુ અને કાવેરી, તમે બધી આ નહાવાના પાણીમાં સન્નિધિ વિરાજમાન થાઓ. સાધુ મુસ્કુરાતા બોલ્યા, આ મંત્રનો ઉચ્ચાર કરતા નહાવાથી એવું પુણ્ય મળે છે જાણે મનુષ્ય બધા તીર્થોમાં નહાઈ લીધું હોય.
બધા પાપ ધોવાઈ જાય છે અને સૌભાગ્યનો ઉદય થાય છે. ભગવાન વિષ્ણુરૂપી તે સિદ્ધ સાધુએ નહાવાના મહત્વની આ કથા સંભળાવીને અને બધી વિધિઓ સમજાવીને શેઠ અને તેની દીકરીઓને માર્ગ બતાવી દીધો હતો. ત્રણેય બહેનોની આંખોમાં કૃતજ્ઞતાના આંસુ છલકાઈ આવ્યા. તેમને પોતાની ભૂલ સ્પષ્ટ રીતે સમજાઈ ગઈ હતી. ત્રણેય હાથ જોડીને સાધુને પ્રણામ કર્યા અને કહ્યું, મહારાજ, તમે અમારી આંખો ખોલી દીધી. હવે અમે જીવનભર તમે બતાવેલા માર્ગનું પાલન કરીશું. શેઠે પણ નમન કરતા સાધુનો હાર્દિક આભાર માન્યો. સાધુ રૂપે આવેલા પ્રભુએ પ્રસન્ન થઈને ત્રણેયને આશીર્વાદ આપ્યા, સદૈવ સુખી રહેજો. તમારા ઘરમાં પવિત્રતા અને લક્ષ્મીનો વાસ સદા રહે. શેઠે ફરીથી તેમના ચરણ સ્પર્શ કર્યા. પળભરમાં જ તે દિવ્ય સાધુ આંખોથી ઓઝલ થઈ ગયા. શેઠ સમજી ગયો કે સ્વયં નારાયણ તેની મદદ માટે આવ્યા હતા. તે પછી ત્રણેય દીકરીઓ પોતપોતાના સાસરીએ પાછી ગઈ. આ વખતે તેઓ નવા સંકલ્પ સાથે ગઈ હતી. તેમણે પ્રભુએ બતાવેલા નહાવાના નિયમોનું કડક પાલન શરૂ કર્યું. હવે રોજ તડકે બ્રહ્મ મુહૂર્તમાં જ તેમની આંખ ખુલી જતી. નિદ્રા છોડીને તુરંત જ પવિત્ર નદીઓનું સ્મરણ કરતા નહાતી. નહાધોઈ બાદ ઉદય થતા સૂર્યને તાંબાના પાત્રમાં પાણી ભરીને અર્ઘ્ય આપતી અને શ્રદ્ધાથી ભગવાનનું સ્મરણ કરતી. નિત્ય પ્રાતઃ સ્નાનથી તેમનું શરીર અને મન પવિત્ર થઈ ગયું. જે કાળી છાયા તેમની પાછળ લાગેલી હતી તે ધીમે ધીમે સંપૂર્ણપણે નાશ પામી. ઘરનું વાતાવરણ ફરીથી શાંત અને સકારાત્મક થવા લાગ્યું. ધીમે ધીમે તેમના પતિઓના ડૂબતા વેપારને ફરી સહારો મળવા લાગ્યો. જે સોદાઓમાં સતત નુકસાન થઈ રહ્યું હતું તે હવે નફો આપવા લાગ્યા. ઘરમાં ધનની બરકત પાછી આવી અને ખોવાયેલો વૈભવ ફરી પ્રાપ્ત થવા લાગ્યો. જે ઝૂંપડીઓ ક્યારે અંધકાર અને ઉદાસીનો અડ્ડો બની ગઈ હતી ત્યાં હવે દીવાની જ્યોત ફરી ચમકવા લાગી. પરિવારોમાં ખુશી પાછી આવી. ઘરના મોટા વડીલો બોલ્યા, લાગે છે ઘરની લક્ષ્મી હવે પ્રસન્ન થઈને પાછી આવી ગઈ છે. ભગવાન વિષ્ણુ આ કથા કહીને મૌન થઈ ગયા. ક્ષીરસાગરમાં ફરી એ જ શાંતિ છવાઈ ગઈ. ગરુડ મંત્રમુગ્ધ થઈને બધું સાંભળી રહ્યા હતા. હવે તેમને પોતાના બધા પ્રશ્નોના જવાબ મળી ગયા હતા. માતા લક્ષ્મીએ કોમલ સ્વરે ઉમેરતા કહ્યું, જ્યાં આળસ, ગંદકી અને અશુદ્ધિ હોય ત્યાં મારો વાસ નથી થઈ શકતો. જે સ્ત્રીઓ નિત્ય નહાય છે પણ સમયનું પાલન નથી કરતી કે વિધિને પૂરેપૂરી નથી માનતી, ત્યાં પણ સમૃદ્ધિ ટકતી નથી. હું ત્યાં જ વાસ કરું છું જ્યાં ભોરના પ્રકાશ સાથે જાગૃતિ થાય, નહાવાથી તન મન પવિત્ર રાખવામાં આવે અને સાચી શ્રદ્ધાથી ઈશ્વરનું સ્મરણ થાય. ગરુડે હર્ષભરી વિનમ્રતાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને પ્રણામ કર્યા અને ઊંચા અવાજે જયઘોષ કર્યો, જય શ્રી હરિ વિષ્ણુ, જય મા લક્ષ્મી. તમારી કૃપાથી આજે મારું ચિત્ત પ્રકાશથી ભરાઈ ગયું. એટલે આપણે પણ આળસ છોડીને નિત્ય સૂર્યોદય પહેલા ઉઠીને નહાવું જોઈએ. ત્યારબાદ ઈશ્વરની આરાધના અને સ્મરણ કરવાથી આપણા જીવનમાં સદૈવ પવિત્રતા, સકારાત્મક ઊર્જા અને મા લક્ષ્મીની કૃપા બની રહેશે. તો મિત્રો, આ કથા તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો. માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. આ વિડીયોને અંત સુધી આપે જોયો તે બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.